સાણંદથી સમાચાર સામે આવી રહ્યા છે. સાણંદ ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. એપેક્સોન ઇગ્નાઇટ દ્વારા એમ એમ શારદા વિદ્યા મંદિર ખાતે વિજ્ઞાન પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. વિજ્ઞાન પ્રદર્શનમાં બાળકોએ અલગ અલગ વિષય પર પ્રતિકૃતિઓ રજૂ કરી હતી કે જેમાં મુખ્ય મહેમાન તરીકે ઇસરોના વૈજ્ઞાનિક બિંદાવ પંડ્યા, અમદાવાદ સાયન્સ યુનિવર્સિટીના ડીન સંજયભાઈ ચૌધરી, એપેક્સોન વાઇસ પ્રેસિડેન્ટ અશોકભાઈ કરણિયા સાથે સ્કૂલના ટ્રસ્ટીઓ, શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
જે અમે લોકો અહીંયા એમ એમ શારદા વિદ્યા મંદિર આવ્યા છીએ અને એપેક્સોન ઇગ્નાઇટ સંસ્થા તરફથી એ લોકોને સાયન્સના બધા ઇક્વિપમેન્ટ્સ બધું આપ્યું છે અને બાળકોએ બહુ જ સરસ બધા પ્રયોગો કર્યા છે, પ્રોજેક્ટ બનાવ્યા છે. જોઈને બહુ આનંદ થયો, ઘણું શીખવા બી મળ્યું અને આજે નેશનલ સાયન્સ ડે નિમિત્તે આ સુંદર આયોજન કર્યું તે બદલ એમનો બી ખૂબ ખૂબ આભાર. અને આ એક આપણે કેવું છે કે આપણું ઉત્તરદાયિત્વ છે કે ભાઈ, ભવિષ્યની પેઢીને આપણે કંઈક શીખવાડીએ, આગળ વધારીએ. હું અત્યારે ઇસરોમાં છું એઝ એ સાયન્ટિસ્ટ એન્જિનિયર, બિંદવ પંડ્યા નામ છે. પણ અમારા વખતે આટલું અમને લાભ નહોતો મળ્યો, પણ હવેની પેઢીને આ લાભ આપે છે એના બદલ એ બધાનો ખૂબ ખૂબ આભાર અને બહુ જ સરસ આયોજન કર્યું છે. Thank you.